જય માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો આપણે જઈ રહ્યા છીએ અત્યારે, ક્યાં જઈએ છીએ ભાઈ? ભોળાદ. જ્યાં આ છે આપણી ટીમ. હલો ભાઈ, હાય કહી દો ભાઈ. આ પાછળ બેઠા છે ભાઈ, આ ડ્રાઈવર છે ભાઈ. એટલે આ સોરી હો ભાઈ, શું નામ ભાઈ? આ ન્યુ મેમ્બર છે ભાઈ. હા, આ છે ભાઈ મિલન. હે ભાઈ, હાય કહી દે. અને આ છે આપણે દરબાર, હાય કહી દો ભાઈ.
Hi guys.
તો મિત્રો આપણે જઈ રહ્યા છીએ અત્યારે ભોળાદ, અત્યારે હાઈવે ઉપર. તો મિત્રો આપણે આવી ગયા છીએ હોટલે જો જમવા. ફાઇનલી. શું કહેવાય તમારે કઈ જેવું? સ્ટારબર્ગમાં જવું છે? હા તો વાંધો નહીં, ત્યાં જઈએ.
મંગાવું મારા.
બોલવામાં પેલા સુધારો ભાઈ તમારું ઉભડાઈ ગયો. તો મિત્રો આપણો નાસ્તો આવી ચુક્યો છે. જો આ નાસ્તો જોવો તમે. તો હાલો હવે નાસ્તો કરી લેવી. આપણે જમી કરવીને આવી ગયા છીએ. જોવો તમે ખાલી ગીત કેવા વાગે છે.
જાય એને જવા દો અને
ઓહો, જોવો તમે આ બધી પબ્લિક ગાંડી થઈ જો. આ જો
સ્ટેટસમાં મૂકીને કહેવાનું, કારણ કે સ્ટેટસ
જોવો તમે ખાલી ભાઈ.
શું કહેવાનું?
આજની ભાષામાં કહું તો મોરે મોરો દીદી આવી ગયા, હામ હામા લાગી ગઈ. હમણાં મને કોકે કીધું કે મોરે મોરો એટલે શું એકચ્યુઅલી? મેં કીધું મોરે મોરો એટલે આમ હામે હામું આવી જવું, કોઈના ઠાઠામાં નહીં, હામે હામું આવી જાય ને મોરે મોરો કે. એટલે મને ફરમાઈશ હમણાં કહેતા મને કે તમે ફરમાઈશ બોલો, ફરમાઈશ બોલો. મેં કીધું એક ડાયરામાં બરાબર છે, પછી ડાયરે ડાયરે બોલવું વ્યાજબી વાત નથી. એ તો સમય આવે તેથી ખબર પડે, બાકી સમય વગર કાંઈ ન થાય. હું ઘણી વાર કહું છું બાપુ, આજકાલ કૂતરા બહુ કહે છે, પણ સમય સમય બલવાન હે, નહીં પુરુષ બલવાન. અને કાબે અર્જુન લૂંટા એહી ધનુષ ને એહી બાણ. અને ટાણું આવે ને બાપુ જવાબ ન દે તો આપણામાં ફેર ન પડ્યો હોય બાપુ, પણ સમય જવાબ આપે યાર. અને
તો મિત્રો આપણે આવી ગયા છીએ Surapura dham bholad. જો આ છે દાદાનું સાનિધ્ય ભોળાદ ભાલ. ખૂબ સારી જગ્યા છે, ખૂબ સરસ છે. આવો તમે દર્શન કરવા અહીંયા અવશ્ય સુરાપુરા દાદાના. ચાલો તમને અંદર જઈને દર્શન કરાવી દેવી સુરાપુરા દાદાના. ચાલો તો આપણે આવી ગયા છીએ દાદા પાસે. જો તમને દર્શન કરાવી દો મિત્રો. દર્શન કરીને આપણે આવી ગયા છીએ પાણી ભરવા. જો આ પાણી ભરે છે તણે. હું કે ભાઈ તમે તણે દર્શન કરી લીધા?
આ સંપલા ધોવે, આ નકામા.
હા જો આ ચંપલ ધોવે. પાણી ભરી લ્યો ભાઈ, નિરાતે પીવા જોવે ને કામ લાગશે.
થોડું આવે કઈ.
તો મિત્રો આપણે ભોળાદથી આવી ચૂક્યા છીએ Bagdana. જો આ મંદિર આ છે ભાઈ ઘનશ્યામ. હું ભાઈ ઘનશ્યામ મજા આવી ને?
બસ બહુ મજા આવી.
આ જો બીજા બધા.
ઝોલી મેરી ભર દે Bagdana વાલે.
શું છે ભાઈ ડાયલોગ સારો હતો મારો ને પાછો?
ઝોલી મેરી ભર દે Bagdana વાલે.
ના ના, એલા એવું બધું હું કરો જ છું એલા.
બાપા સીતારામની મઢુલી આવ્યા નથી.
હાલો તો હવે બાપા સીતારામના દર્શન કરાવી દેવી. જો મંદિરે આવી ગયા છે.
ફાઇનલી 5000 માણસ હોલ છે, ડાઇનિંગ ટેબલ વાળો. એમાં બધા
ઉત્તમ સુવિધા છે.
5000ની રૂમ રાખી છે આપણે.
5000 નહીં હોય એટલા આવતા જ રહ્યો. જણા છે, બતાવો બધા 7 જણા.
આ જો આ પાછળ બે, આ બે, આ બે.
5000ની રૂમ રાખી છે, પૈસા તો ક્યાં ઘટે જ છે.
જણા 5000 માણસનો ખાઈ જાય એટલા એવા માણસ. વાર્તા પૂરી થાય.
આપણે જો આવી ગયા છીએ બાપા સીતારામ મંદિર Bagdana, દર્શન કરાવી દેવી તમને. હાલો બાપા સીતારામના. હવે તો મિત્રો આપણે અત્યારે Bagdana ની બજારમાં રખડવી છીએ. હું ગોતવી છીએ ભાઈ અહીંયા રૂમ ગોતવી છે ને, મળી જાય કે કેમ જાય?
રૂમ મળે જ ને.
અહીંયા રહેવાનું જ આપણે ના રાત.
હો હો, અહીંયા જ, અહીંયા જ.
આપણે હવે અહીંયા રૂમ ગોતી લેવી. પેલા રૂમ, હા એલા ભાઈ, હા પેલા અહીંયા રૂમ ગોતી લેવી, પછી જમવા જવાનું છે.
Bhaguda જવાનું છે હજી અહીંથી દર્શન કરીને.
જમી ગારવીને પછી Bhaguda જવાનું જ.
Bhaguda Bhaguda પછી જમવાનું છે.
પેલા Bhaguda જવાનું, પછી આવીને જમવાનું ને પછી પાછું અહીંયા રહેવાનું છે. ચાલો જોડાઈ રહી ગયો આપણી સાથે.
વાય વાય જાય છે આપ જાય.
હા જો આ બધે આગળ છે પબ્લિક, બીજા ભાઈ પાછળ છે, આ બધે આગળ છે, આપણે અહીંયા છીએ. હાલો આપણે રૂમનું સેટિંગ હવે કાંઈ થયું નથી, કેમ કે જો અહીંયા એટલું બધું પબ્લિક છે. આ બધે વરસાદના જો પલળતા પલળતા જાય છે. હવે જો અમે પલળતા પલળતા જાવી છીએ. જો આ બધા ભીગતે ભીગતે જા રહે હે અભી.
હોટલ વાળાને કે અમે
કાં જા રહે સબ ભાઈ? એ ક્યાં જાવ છો ભાઈ? લોકેશન તો આપો.
ઘનાની જાનમાં જો ઓલો ઘનો જાય ને એની જાનમાં.
બજરંગદાસ બાપાના દર્શન કરવા જાય છે ભાઈ. હાલો બધા હવે દર્શન કરી લેવી બજરંગદાસ બાપુના. આ છે આપણે બાપા સીતારામનું મંદિર.
લે હારું કીધું યાર, thank you કીધું.
બોલો બાપા સીતારામની.
જય. આપણે અંદર જઈએ. હાલો તો હવે ધીરે ધીરે વરસાદ ચાલુ છે અત્યારે.
સીતારામ કટ્ટુને મારી છોકરી
આ છે આપણે બજરંગદાસ બાપુ, કરી લો દર્શન. જય બજરંગદાસ બાપુની જય. આ છે આપણે Bagdana નું રામ મંદિર. જો આ છે આપણે બાપા સીતારામ સમાધિ મંદિર. મિત્રો આ છે આપણે Bagdana નું ભોજનાલય રૂમ, જોવો તમે. તો આપણે આવી ગયા છીએ બાપા સીતારામની પ્રસાદી લેવા. આ છે આપણી મંડળી. જોવો ભાઈ બધા, એ ભાઈ આ બાજુ જોવો,
ઉમેશને બોલે
બાપા સીતારામ, બાપા સીતારામ.
બાપા સીતારામ.
આ બધા જો લાઈનમાં બેસી ગયા છે જમવા. આપણે બેસી ગયા જમવા. આ છે આપણું જમવાનું. તો ફાઇનલી આપણે Bagdana થી આવી ગયા છીએ જમી ગારવીન મોગલધામ Bhaguda. જો આ છે આપણે Baguda નો મેન ગેટ. આ ભાઈ સ્નેપ બેપ મૂકે છે. હજી જો બે ત્રણ ભાઈ હાલ્યા આવે છે. આ ભાઈ એક હાલ્યા આવે છે.
જો ભાઈ, બધા આપણા ભાઈઓ આવી ગયા છે, ફોટા બોટા પાડવા મળ્યા છે. જો ભાઈ,
મોગલ માતાના મંદિરે પહોંચી ગયા છીએ Bhaguda.
મોગલ માતાના મંદિરે આપણે પહોંચી ગયા છીએ. હવે આ ગેટે બધે ફોટોશૂટ કરે છે. જો સ્નેપ વાળા સ્નેપ મૂકે છે.
હવે ઓના ફોનમાં પડ્યા છે.
જો આ સ્નેપરિયા
સ્નેપ એકચ્યુઅલી વાપરતા જ નથી.
તો ફોટોશૂટ કરો છો ભાઈ. હાલો, હવે ફોટા બોટા પાડી લઈને પછી અંદર તમને મોગલમાના દર્શન કરાવી દેવી. તો મિત્રો, રાતના અંદાજે વાગી ગયા છે 2 અને આપણે આવી ગયા છીએ. જુઓ મોગલમાના દર્શન કરી લો તમે દર્શન. અંદર તો નથી જવા દેતા, અંદર ફોટા પાડવાની એલાઉડ નથી. આ છે મોગલમાનું મંદિર. જુઓ આ બાર, જય સંજ્ઞા મોગલ. આ ભાઈ જો હજી રાતના 2 વાગ્યા લગીને આટા મારે છે બે. જોવો, આપણે એની હારે જ છીએ આટા મારવામાં. હજી ફોટા બોટા પાડે છે ભાઈ. ફોટા પડી ગયા કે નહીં? પડી ગયા ને ભાઈ?
પડી ગયા મારા ભાઈ, કપટું વેટ એમાં શું ઘટે કાંઈ.
તો વાંધો નહીં ભાઈ. તો મિત્રો, આપણે મોગલમાના દર્શન કરી લીધા છે અને ફોટા બોટા ધોમ પાડી લીધા છે. આ બધા જો થાકી ગયા છે અને હુઈ ગયા છે. આ ભાઈ જાગે છે ને હું જાગું છું. શું છે ભાઈ, બોલો,
બસ જો આજની રાત મોગલ ધામમાં જ આપણે રહેવાનું છે, અહીંયા જ હોવાનું છે. ચાની સુવિધા છે, પાણીની છે, ચા પીવો હોય તો જડી રહે.
શું વાત છે?
રાતે હું થાય મોગલમાનું નામ લઈને હુવાનું, સવારે ઉઠો એટલે સામે જ મોગલમાના દર્શન થાય. આ તો જેના નસીબમાં હોય એને જડે બાપ. સામે દેખાડો આપણે જો આમ ઊભા થાય સામે.
જો આ મંદિર છે ભાઈ. આવો અવસર કોકને જ મળે ભાઈ, ટાઈમ કાઢીને આવો અવશ્ય. હું કેવું ભાઈ, બરાબર ને?
હા, એકવાર જરૂરથી આવો ભગુડા મોગલધામ.
તો મિત્રો, રાતના 3 વાગી ચૂક્યા છે. આપણે અત્યારે હવે બ્લોગ એડિટ કરીશું અમારા નેક્સ્ટ બ્લોગમાં. જય માતાજી મિત્રો.